ના થાય લઈ જાય.
આમ જો ડિસ્પ્લે વહી જાય ઘડીક વાર હજી એમ કરીને તો લેવાની હે. હે કોટા કેવા કરે એ કેમ અહીંયા પતરી લાગી ગયું એવું લાગે દેવલા?
થોડા કામ. મતલબ થોડા જ મારે એટલું મોડું થયું.
કેમ શું કરો છો તમે? પેન્ટ માપો છો? દેવલા થઈ જાય કેટલા ફૂટનું છે? સલાહ હે કે નહીં લે?
મેં કીધું મેસી કરી દે તો ઓલો.
ભાઈ દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે ભાઈ આપણે આવી ગયા હતા જુનાગઢ અને આપણે લગ્ન છે મિલનભાઈના, એટલે જવાનું છે નગીચાણા ગામમાં. 3 દી લગ્ન ધબધબાટી બોલાવવાની છે, એટલે જોડાઈ રહેજો. હમણાં વ્લોગ છે ને લગ્નગાળાના આવવાના છે. લગ્નગાળામાં શું હોય ને એ તમને કહું, મજા આવી જવાની છે. અને બાકી આપણે વ્લોગ આજ ચાલુ કર્યો છે. જુનાગઢ હોય તો કોની ઘરે હોય આપણે? આ તમે જોઈને કમેન્ટ કરો, કમેન્ટ કરો. આ ભાઈની ઘરે આવ્યા, જે કમેન્ટ કરે ને એને ઇનામ, સાચી કમેન્ટ કરે ને એને 1000 રૂપિયાની ઇનામ. ફાઇનલ વાત કરી નાખવી. ચાલો ભાઈ, હવે આપણે નીકળશું ગામમાં ખરીદી કરવા લગ્નની. ને આપણી જીટી લઈને આવ્યા હતા રાતે સવારમાં, પણ 5 વાગ્યામાં પછી લોગ ઉતારવાની આપણે હતીની નીંદરમાં આવતા રહ્યા હતા. એટલે હવે આ ગાડી લઈને હમણાં જુનાગઢમાં કપડાની ખરીદી કરીને પછી નગીચાણા. તો ભાઈ કેવલભાઈ આવી ગયા હતા શોપિંગ કરવા માટે. આપણે ભેગા બાય વન ગેટ વનમાં ફ્રીમાં જવાનું થાય છે, એટલે હવે જોઈએ કઈ ખરીદી કરે, શું કરે. આપણે કંઈક ગમશે તો લઈ નાખશું. બાકી જો ને આવું કંઈક છે ને આ લગ્નની કંકોત્રી અમારા મિલનભાઈ પીઠિયાની. લગ્નમાં પછી પહોંચી જવું છે આજ, ફાઇનલ વાત છે. હમણાં શોપિંગ કરીને એમ તો આપણે કપડાં લઈને આવ્યા છીએ આપણે, પણ હજી થોડાક લઈ નાખીએ કપડાં તો જોઈએ પહેરવા. સ્ટ્રેટ ફિટ, સ્ટ્રેટ ફિટ હાલાલી આ સારું આવે, સારું આવે ને ભાઈ? તો ભાઈ ફાઇનલી શોપિંગ થઈ ગઈ છે. હલે ભાઈ, હલે તું, હલે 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 હલે, હાલ હાલ હાલ, ગાડી કાઢ ફટાફટ. કોટો આવી જાય ને હવે એટલે મિલનભાઈ અહીંયા પૂગી જાય. મિલનભાઈ રાડા રાડી કરે. વરાજાને શું છે ઉતાવળ વધારે, એને ખબર ના હોય ને કેટલી વીહે હો થાય, કેમ આવતા હોય. હલે લોક ખોલ દે, ફોટો આવી જાય ને એટલે આપણે નીકળી બતાવું. ભાઈ ફાઇનલી આપણી ગાડીને આપણો ડ્રાઈવર આવી ગયા છે અને અમે હવે નીકળી ગયા લગ્ન તરફ. બહુ વાર લાગી શોપિંગમાં ભાઈ. આપણે તો એક શર્ટ ને એક ટી શર્ટ લીધું અને ભાઈ એક ખબર પડી ગઈ જુનાગઢનો ભાવ ફાડી નાખે, અમદાવાદ ગાંધીનગર કાંઈ ના આવે એવા કપડાના ભાવ. અને હવે વરાજો અમારી બહુ રાહ જોઈ છે, ખોટું હું યાર. એટલે વેલેલા પહોંચી જાય ને અમે તો મજા આવે. અહીંયા આપણી ગેંગ આખી આવી ગઈ છે, નાથા સમાજ ને બધાય. કીધું હે કાં બોલતો નથી હવે? બોલ ને.
બોલ. કા હું આ ભાઈને છે ને એવી ઉતાવળ ફાટી પડી હતી ને લગ્ન કરવાની, તે ઉલિયું લઈ લીધું, જીભી લઈ લીધી અને બ્રશ ભૂલી ગયો. મિલા, બ્રશ તો દેવું જ જોઈએ ભાઈ લગ્નમાં તારે. જેટલા જેટલા આવે ને તારે બ્રશ. અહીં તો બ્લિંકિટ થાય નહીં આપણે, બાકી કરી દે તું ગમે એ થાય, બ્રશ ગોતીને રાખજે, આવા મહેમાન આવવાના હે તારે. લઈ કે ઉલિયું લઈ લીધું ને બ્રશ ભૂલી ગયો. તો હું એવો વહી જતી હતી જાન તારા વગર ગયા. વંથલીમાં કરી ગયા, મોજા લેતા ભૂલાઈ ગયા. સોરી યાર, મારે મોજા લેતા ભૂલાઈ ગયા હતા અને ઉલિયું ભૂલાઈ ગયું. તો હવે વંથલી બજારમાં નાખી છે ગાડી, જોઈ લ્યો તમે હો, કેટલી જગ્યા છે ખાલી જોવું તમે. પણ ગાડી હું જવા દે ભાઈ શેઠ સુધી, બાકી મોજા લઈને જવા છે. લોફરના મોજા ભૂલાઈ ગયા મિલા યાર, આવું બધું છે. તો ભાઈ બ્રશ ને મોજા લઈ લીધા છે વંથલીની બજારમાંથી ફાઇનલી. અને જો લો ભાઈ ગાડી વાળવા ગયો તો આવે હે હો ગાડી, જીજે હિતાવી. લઈ લીધું ભાઈ બ્રશ ને મોજા ને તારે ઘટે નહીં હો, ગાડી વારી આવ્યો.
રેડી હાલો, થઈ ગયા મિલાના લગન.
થઈ ગયા હવે મિલાન લગન. મને એ ભાઈ શું કહેતા હતા, ભાઈ બીજું કઈ લેવું, બ્રશ કે કોલગેટ કે? તો બ્રશ યાદ આવી ગયું, મને નહોતું યાદ. પછી શું કીધું ખબર ભાઈ, સ્પ્રે લેવો હોય કે સ્પ્રે?
ઈ સ્પ્રે ઈ મિલાનો વાપરવાનો હોય.
મેં ના, સ્પ્રે મિલાનો વાપર, વરાજાનો વાપરવાનો સ્પ્રે અમે નહીં વાપરીએ યાર, સોરી મિલા. એટલે હવે હમણાં મિલા પૂગી જાય, તું ટેન્શન ના લે, થોડુંક મોડું થયું છે એટલે આપણે રાતે માહોલ જમાવી દઈએ.
એક ભજીયાનો ઘાણો નખાય તાન કે હમણાં ન્યા
તું બાકી ભજીયા ભજીયા તૈયાર રખાવ તું તારે.
સ્પીકર બીકર ગોઠવો એને કે.
હા, બાકી ફાડી નાખવાનું થાય છે. હવે ફોન.
હા મિલા, હા.
ફાઇનલી મિલાન લગ્નનો ચાંદલો આપણે અહીંયા લખાવી દી. લગ્નમાં કઈ લખાવવું નતું ખોટા, ખાઈ ખાઈ પીન છૂટા, ખાઈ પીન છૂટા.
ના ના ભાઈ, ખાઈ પીને છૂટા હાથ ઊંચા આવડા ટોલ ટાંકા ભરી લે ઉતા થઈ જાવ.
નહીં નહીં, એ આપણે બંધ કરી દેવું, કઈ લખાવતો નહીં મારો ભાઈ. જો કે એની બંધ જ રાખ્યું છે, મને એવા મેસેજ મળ્યા તે છતાંય આપણે હે ને મિલાન કેવું તું ઉઘરાણી ચાલુ જ રાખજે.
તો વાંધો નહીં. હા હા, ગાંધીનગર જઈને વાપરવા થાય.
કટરી આવી જાય વાપરવા થાય કટરી. ચાલો ભાઈ, કૃષ્ણા પકોડા ને ઘૂઘરા ફૂલ ખાવાનું મન થાય છે, કેમ કે આવું કંઈક જ ગામડામાં મળે. બાકી આ પેલાનું હવે બધું ભૂલાતું જાય છે સિટીમાં, પણ આપણે ખાવું નથી. આપણે તો આજ વરાજાને જ દેવાનો હોય લાભ. બાકી મન બહુ છે ખાવાનું, ખોટું હું તારે ખોટા ખાવું છે?
હા, પણ હવે ઈ મિલો વા હે ને ખાવાની ઈચ્છા તો ફૂલ હે.
હા,
આપણે જુનાગઢમાં કે સિટીમાં આવો ટેસ્ટ મળે નહીં.
મળે નહીં, ગામડા જેવી મજા નહીં. જો હવે ફાઇનલી ધીરે ધીરે અમે ઘર તરફ પહોંચી રહ્યા છીએ ભાઈ, પ્રયાણ કરીએ છીએ અને જૈન સીધી બાકાજી કયો.
હા, પ્રયાણ કરીએ છીએ.
ગ્રામ પંચાયત શ્રી નગીચાણા ગામ હો ભાઈ.
પીઠિયા પરિવારનું સ્વાગત છે આપનું, હાર્દિક સ્વાગત છે પીઠિયા પરિવારના લગ્નમાં ને એના ગામમાં. મસ્ત. હવે તે જોઈ વાડી ભાઈ?
આપણે વાડી નથી જોઈ મિલાની.
આપણે વાડી નહીં, જો આમ જવાય ક્યાં દેવલાનિયા, બામણવાડા, બામણવાડા જવાય, આમ મિલાનિયા જવાય.
ક્યાં જવાય? ઓકે, હા હા.
જવા દે, હાલ જવા દે. ઓ ભાઈ, ફાઇનલી આવી ગયું છે આપણે લોકેશન જાનનું. જો અહીં પાર્કિંગના બોર્ડ છે, વ્યવસ્થિત સુવિધા છે. એટલે અમારા જેવા આવે ને આના જેવા તો ગમે ત્યાં સીધી મોરે મોરો જવા ન દે. જોઈ લેજો વ્યવસ્થિત.
એની વાહ રાખવી મિલન.
એની વાહે રાખ દે ક્રેટાની. આપણે કાઢવા પહેલા આપણે પૂછવા જોઈએ. એ વરાજો જાયલો આવતો એવું લાગે છે મને. જરિયો, આહા હા, વરાજો ગોપ્રો શૂટિંગ કરીને આવે હો.
ગોપ્રો લઈને આવો.
વાહ ભાઈ વાહ, જોયું ને, ઘટે નહીં કાંઈ ભાઈ. થોડાક મોડા પડ્યા, બાકી હવે જ છે ને જે મજા આવવાની છે. જો વરાજો જોજો કેમ બાકી. એ આવ આવ મિલા આવ. શું છે ભાઈ, તું એકલો પડી ગયો તો? અમારે થોડુંક માહોલ જોયું ને, ગોપ્રો બ્લોગર કેમ છે?
જોયું ને ગોપ્રો જોયું ને?
આ હવે બાકાજી
અરે કે હા, અરે ભાઈ હવે આમાં
હવે ફૂલ બાકાજી કી બોલાવવાની છે તું તારે. હો આવે છે હજી આપણું અડધું ગ્રુપ, અડધું ગ્રુપ બાકી.
સરસ.
કે તારે જીવને શાંતિ?
ઓ યાર, તમારું તો યાર ફોન બોન ને તમે તો યાર મોટા પાયે.
હે લીધો હમણાં. ઓ કોઈને કહેતો નહીં, અપગ્રેડ લીધો.
અપગ્રેડ અપગ્રેડ, તારા લગ્નમાં બધું અપગ્રેડ થઈ.
સરસ સરસ સરસ.
હા, હું વાળ વાળ વાહેથી કેવા કરે વાની? હે હે કોટા કેવા કરે?
ગલુડિયું ન હોય,
ઉંદેડા થોડા કામ કરી ગયા જરાક એ મતલબ થોડા.
એ કેમ અહીંયા પથરી લાગી ગયું એવું લાગે દેવલા? મતલબ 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 હવે વરાજાને જો 20 શેપ આવે પાછળ.
ઓલું ગલુડિયા ન હોય ને, ગલુડિયું. અક્ષય કુમાર.
અનિલ બોલે ભાઈ.
અનિલ બોલે, અનિલ પંજાબી મુંડા, પંજાબી, એમાં ઘટે નહીં કઈ.
આ બૂટ ક્યાંથી લીધા છે? સરોજિનીમાં.
આવ આવ આવ, શું નામ છે તારું? તું બોલતો થાય ને કઈક. જય દ્વારકાધીશ કહી દે બધા. જય દ્વારકાધીશ. ઠાકર કરે એ ઠીક. લ્યો, ફાઇનલી અમે ઉપર આવી ગયા. પેલા અમારું હુવાનું નક્કી કરી લે મઢુલી.
મધુલીએ આ જોયું ને, ઓલો હિચકો કર્યો હે.
બરાબર, ફાઇનલી અમે ઉપર આવી ગયા અને અમે હવે છેલ્લે જોઈ લઈએ. પેલા નક્કી કરી લે હુવાનો પ્લાન શું છે શું નહીં, એ પ્રમાણે આપણે રહેવાનું. આ આપણો આજનો રૂમ છે.
એમબી એમ શું કહેવાય? એમબીએસ.
આ જી કહેવાય વરાજાનો રૂમ છે આ. આ હવે છે ને શાંતિ થઈ ગાંધીનગર.
ઉપર પીઓ પીતો જોવો તમે.
પંખો છે અમારે ઓલો રિમોટ કંટ્રોલ વાળો. આમ કે Alexa fan fire fast 3.
Fan.
અચ્છા.
ઓ ભાઈ સાહેબ, એક તો ઉધરો એટલી થઈ છે ને, અને વાત જવા દ્યો.
હાલે પેલા રિનોવેટ કર્યો કે હે?
એમ કર્યો હો મજાકની.
ઘટે ને એવા મિલા કાંઈ. ઓ ઓલા બૂટ નું શું થયું મારે? ઓલા બૂટ નું શું થયું? ઓલા બૂટ મોકલાવાનું નહોતા બરોડા ને.
બરોડા.
દેવકોટો હું કેતો હતો, ઓલા બૂટ નું.
કેવો ભાઈ? ભૂતિયાભાઈ.
ભૂતિયાભાઈ, ભૂતિયાભાઈ ને ભોચિયાભાઈ, એમાં કઈ ઘટે નહીં. તો ભાઈ ફાઇનલી અમે પૂગી ગયા, અમારો ટાસ્ક હતો ને ત્યાં. આનો વિડીયો બનાવ્યો દેવલાનો, પહેલેથી કરતો દેવલા, પછી દેવલાએ સ્ટોરી ચડાવી ને દેવલો એવું કહે કે મારું તો મોઢું જ ના આવ્યું.
પણ આમ જો જો, મારું મોટું કપાઈ ગયું જો.
તો
સ્નેપ વિથ સુમિતભાઈ, આ નહોતું કરવાનું તમારે.
આ નહોતું કરવાનું ભાઈ, તમારે મોઢું તો સરનું લેવાનું હતું ને.
ના પણ હમણાં હમણાં ફોટો એને હારા પડ્યા.
ફોટો ને શું કરવા, હું હારા પાડ દઉં લે ને.
જો અહીંયા આવો, જો.
લીધી છે કેળે કટારી અલબેલી. દેવલા પછી આગળ શું આવે બોલતા
લાડી અમે હાલાર છે.
જોયું?
આ છે ને આપણે કલાકાર આયા સ્પેશિયલ.
કલાકાર ભેગા લઈને જ આવી અમે.
વાહ ભાઈ વાહ.
હવે આનું કવર લેવા, ઓલું ચાંદી વાળો ઓલો બેલ્ટ લેવાનો છે.
શું લેવા જાય?
હાલો ગામમાંથી.
હાલો ગામમાં જાઓ ને, ચાંદી કા બેલ્ટ
હા, ઓલા યાદવ સલકા હાઉસમાં, યાદવ સલકા હાઉસ.
હા, ન્યા જ જવાનું.
યા દેખા. ઓહ લાગી, સોરી સોરી સોરી.
લાઈટ તો ભાઈ, તો શું છે ભાઈ?
કને હાલે ને લે.
શું છે?
कौन है ये लोग? कहां से आते हैं ये?
સાચું.
નેણે કટારી ના આવડે તો ગીત ના ગાતા હોય તો.
મને નથી આવડતું એટલે તો અર્જુન ને પૂછો ભાઈ, અર્જુન એનો ગા તું, ગા તું.
અર્જુન તો કલાકાર છે.
તું મને મિલન, આપણે રાતે પ્રોગ્રામ ક્યારે પતશે બધો?
રાગ લીધો નેણે કટારી. 12 વાગે.
1 વાગે મળ.
પછી બધા રાગ શીખવાડો એમ કે.
બધા રાગ સારે ગા બધા જો પેલે.
હાલો ભાઈ, અમે છે ને ગામમાં જઈએ
એન ઓલાની છે ને આપણે
ક્રેટુડી લઈને.
નથી, કેતનભાઈ વાળી નથી.
કચોટ.
આપણે લઈ લીધી ક્રેટાને ચાવી. હવે 2 દિવસથી દેવાન થતી નથી.
યસ.
હા, ઉધરસનું શું કરવું યાર. વરાજાને લઈને હવે હું નીકળી ગયો સીધો, વરાજાને કિડનેપ કરી લીધો.
જાનમાં નો જતો.
गाइस अभी वराजा को लेके हम निकल चुके हैं गांव में थोड़ी हेरा फेरी करने के लिए, लटार मारने के लिए। वराजा बहुत फॉर्म में है अभी तो, 2 दिन क्यों टूड़ो, 2 दिन फॉर्म में रखना है वराजा को, बाद में देखा जाएगा जो होगा वो।
ક્યુટુડો હે ક્યુટુડો.
थोड़ी बहुत हिंदी भी आती है हमको। જોયો, આ એક અમારે है ને ભેગો ઓલો है શકુની, શકુની है અમારા ગ્રુપમાં એક.
શકુની. ફુગો ફોડ નાખ્યો.
તારો કે
ઉપર રૂપિયા મારા 20 લઈને આવતો રહ્યો.
વાહે કઈક સિરિયસ હાલે, સિરિયસ ગાઈસ, બહુ સિરિયસ મેટર હાલે
ભૂંડો હો ભાઈ.
અલા ભાઈ, 22 લાખ રૂપિયા દેવાન તોય ગાડી ટાઈમે નો દી શું કામનું?
વાહે. હા બરાબર છે. જો જો સિંગર જો
આ મિલાન જોઈ લ્યો, લગન ટાણે ક્રેટા લેવી હતી,
હવે અહીંયા ધીમે રાખ,
આવી ગઈ.
આવી ગઈ.
અહીંયા રાખ દો, યાદવ ફૂટવેરમાં આવી ગયા ભાઈ. અમે બુલેટ નડી ગયા તમે.
થોડોક આગળ લે, ખોલ તો. બસ.
દેવને સૌલા
ઓલા પટ્ટા હાટું બેલ્ટ આવું મંદિરે જઈને હાલ
અહીંયા ભાઈ ચૌલા મળે છે, કોઈને લેવા હોય તો.
હાલે હમણાં આવીને ઉતારીએ.
ચૌલા રે ચૌલા,
બધાયની જીભ ચોટે.
ચૌલા જ આવે ને તો શું કહેવાય એને?
સૌલા હોય, ચૌલા.
સૌલા નથી કેવું મારે.
હા,
અરે હવા ભાજી. હાલો હા ભાઈ, હવે હાલો આગળ હાલો, ધીરે ધીરે ભરીને બ્રેક મારો.
ભરીને બ્રેક મારો.
નવી ક્રેટા હે યાર, આપણે કોઈ દી બેઠા ના હોય.
હમણાં મારી હતી કેવી
પણ આમાં હજી બધું રાવું છે નથી થયેલા. 200 કિલોમીટર આવેલી છે હજી. કચ્છ ભલે જઈ આવી કચ્છ. એ બાપા સોરી સોરી,
હવે તું હે ને
ઓલી કરો લાઈટ.
પણ લાઇટ નહીં એ બાપા. આપણે આમ જાવ આમ,
આપણે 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 આમ જ આવવા છે. વાલ જોજો, ઓલી બાજુ પાણો હોય છે.
એ મારું ધ્યાન છે જ.
આ ઓલો હે ને
વાંધો ને હવે બાપા ભાઈ
એ તમારા ખૂટિયાનો ત્રાસ લાગે ગામમાં.
ખૂટિયાનો ત્રાસ બહુ બહુ હો ભાઈ,
હાલો માલિક આગળ.
એમાં કઈ ઘટે નહીં.
કમલભાઈ કરાવો ભાઈ તાર.
કમલભાઈ સાચી વાત છે, કમલભાઈ કઈક કરાવે ને મામા.
કમલભાઈ કઈક કરાવે તો થાય ખૂટિયાનું.
અહીંયા હો, અહીંયા ઓલાની પાછળ.
ક્યાં વેગેના ને?
હા હા, પાછળ લઈ લે ભાઈ, ત્યાં નહીં બહુ
અરે તારી ભલી થાય ને, હું તો આ ગલીમાં નાખતો હતો યાર.
Hey Siri, reverse car.
થાય.
દેખો એ સીરી રિવેસ car
Hey Siri, turn left
મિલા ત્યાં બધાને હું મોટા જોઈને આમંત્રણ દીધા કે
and go to the temple.
એટલે અહીંયા તો હે ને મંદિર તો છે, પણ ટ્રાફિક હશે, અત્યારે નથી જવું.
જો મંદિર ભૂલાઈ ગયું.
એક કામ કરીએ,
કે ટ્રાફિક ક્લિયર કરે યાર, વરાજો આવ્યો
નહીં નહીં, મારે એટલે અહીંયા રાખી દે, આ મંદિરે જતા આવીએ
સૌલા હાઉસમાં લઈ લે.
આપણે. કાકા ઘરેથી એમ કીધું કે મંદિર દર્શન કરીને આવવાનું છે ને, આપણે ગમે એ મંદિર હમણાં દર્શન કરી લેવાનું.
ના ના, તો અહીંયા આપણે
તો ભાઈ અમને શું ખબર, માતાજીનું મંદિર હોય અહીંયા હોય
હા, માતાજી મંદિર છે પણ ત્યાં ટ્રાફિક હશે એટલે આજે બધી ગાડી છે.
તો તારે ગમે એ મંદિરે જઈ આવવું.
આ મંદિરે જઈ આવીએ આપણે એટલે.
ઉભા રહો, હર્ષદભાઈ ને ફોન કરું.
એમ ના હાલે મિલા, અહીંયા જ જવું જોઈએ.
હા હા, એ વાહ વાહ, નહીં નહીં, અહીંયા મેરેજ છે આજ બીજા, એટલે ત્યાં ત્યાં ટ્રાફિકમાં નથી જવું.
કેવા ટ્રાફિક હશે અહીંયા?
ત્યાં પબ્લિક આપણા ઘણા બધા,
આ ભાઈ રાજોની ભાવ
કોણ?
એ તો વાંધો નહીં.
અચ્છા હું તો લોગ ઉતારું, ઓલા ભાઈ બાટલો લઈને રાહ જોઈને ઉભો.
જોજે મારી ગાડી આવે. જવા દે જવા દે જવા દે જવા દે.
હાલ હવે છે ને આ ઓલી કોંગ્સ પડી ને એની બાજુમાં રાખી દે.
એ તો ભાઈ મહેમાન આવ્યા હોય એટલે થોડું ઘણું ગામમાં એવું થાય, લગ્ન હોય પાછા મહેમાન હોય. અમારે અર્જુનભાઈ જેવા ને દેવભાઈ જેવા, નાની મોટી બાકા છે કીધું ચાલતી જ હોય.
નાની મોટી બાકાજી.
બસ હવે અહીંયા રાખી દે આની બાજુમાં.
હા હા હા
આપણે ક્યાં મંદિરે જવું મિલા?
ઉભા રહે હું વ્યવસ્થિત પાર્કિંગ.
અહીંયા
આપણે જાવું આ ગણેગઢ.
ઘણે બસ.
દાદા હોય એમાં આયલા જાય, કોક ટાટિયા ભાંગી નાખે,
આ ફોટો તો જો નગીનાળાનો જ લાગે આ.
કોક ટાટિયા ભાંગી નાખે નહીં.
હું સવલા પાસે આવ્યો, સવલા લેવા.
મારે એવું નથી.
જોઈ લો તમે વેરાયટી જો, બધી ઓથેન્ટિકેટ હો.
કાલ સવારમાં, અત્યારે જ લઈ જાવી જોઈએ. સવારમાં 7 વાગે તો મુહૂર્ત છે. વેલો ખુલી જાઓ 6 વાગે.
શું કે મામા ફિટિંગ ઘટે જ નહીં ને,
ફિટિંગ કમ્પ્લીટ આવ્યું ભાઈ, આપણો માપ છે.
પણ એનો તમે ઓરિજિનલ છે કામ.
બપોર સુધી.
ઓરિજિનલ હે, ઓરિજિનલ
હા હા.
બપોર સુધી ભાઈ.
હમ.
એ ઓરિજિનલ.
કાકા, અમારા ગામનું ચામડું વખણાય વર્ષોથી.
એ તો મેં વિડીયો જોયો તો.
એક ડબલ પટ્ટામાં પોલીસ. ક્યાં? અંદર ખાલી. કાઢો ને. આ છે ને પછી.
હું મિલા.
એ આ છે ને. આ વહી જા, આ એટલે આમાં પહેરાવા હે.
હા,
હા, ટાઈટ થાય હો.
ઊંડો હો ભાઈ.
હમણાં એ થઈ જાય રેડી થોડું.
વાહ ભાઈ વાહ,
હા, સારું હો.
બેલ્ટ તૈયાર થાય છે ભાઈ વરાજાનો.
વાઘડી બાગડી બધું.
ક્યાં કટારી
તો પછી એક કામ કરીએ ને, આ લઈ જાય ને કટારને હાથમાં રાખીએ.
કાટ કાઢ્યો, રાણો થઈ ગયો આ એ ભાઈ.
તારી પાસે જે ઓલી હે એ અમે રાખવાની તો છે ને, હાથમાં જ પડવાની.
એટલે મતલબ વરાજાના રૂમની ચાવી લઈ લીધી છે છાનું મુની અમે. હા તારી આપણે અહીંયા જ હું તને કહું, એટલે ચાવી લીધી એને કે અમે કામ કરશું બધું તાર, પણ હુવાનું અહીંયા થાય. હે, એની ચાવી અહીંયા જ છે, આમાં કોઈ કઈ હોય હવે તોડી લે ને એલા મૂકી દે ને અહીંયા, આ મૂકી દે. કોશિકા હેઠે નહીં પણ અહીંયા અહીંયા દેખાય. આમ
જ મારે એટલું મોડું થયું.
કેમ શું કરો છો તમે? પેન્ટ માપો છો? દેવલા થઈ જાય કેટલા ફૂટનું છે?
તો લગનમાં તો તારે પહેરવું છે, પણ આમે આમ ટોટલે તો અટાણે મેસી રાખ.
લગ્નમાં ક્યાંય વાળ ખુલ્લા છે જ નહીં. આ મેસી રાખ દઉં ખરેખર?
હા હા
મેસી નથી રાખવા પણ વધારે
રેડી?
હા, બસ, હા બસ, આમ, હા, એમ એવું કઈ કરી નાખ. હા, લેવા
સલાહ હે કે નહીં લે?
મેં કીધું મેસી કરી દે તો ઓલો જા બે હાથે આમાં.
પણ હશે. આ તો છે ને હવે સીધું શનિવારે જ હોય, તો હવે એને ખુલ્લું નથી રાખવું.
ચાલો
આમ આમ કરે આમ. હાલો હવે હાલો.
હાલો, હવે તું તૈયાર થઈ ગયો તો અમે થાય,
કાકા, વરરાજો તૈયાર થઈ ગયો ને તમે?
અમે નબળા હું કામ લાગીએ કા ભાઈ?
ના ના, સવાલ જ નથી ને. ચશ્મા ચશ્મા લગાવ ના.
ચશ્મા તો લગાના પડેગા ના ગાઈસ.
Let's go guys.
ચલો વરાજાની હારે.
ચાલ કોટા.
ચલો ભાઈ, દેખો આજનો લુક છે વરાજાનો અમારો આ. હવે દાંડિયા ખેલી આવીએ.
પો પો ના થાય લઈ જાય.
આમ જો ડિસ્પ્લે વહી જાય ઘડીક વાર હજી એમ કરીને તો કોટાને એક તો બીક છે,
તો ઓલા પો ના,
ગમે એને લખવું હોય કાંઈક ને લખાઈ જાય કાંઈક.
લંબાડ ટાઈટ ન કરતા ભાઈ, મૂકી દેવાનું.
એ તો એને ટેવ છે.
ઓલા પહોના રૂપિયા લઈ જાય.
હવે તો એમ કહો હારો મોબાઈલ છે તારી પાસે.
એલા કયું ન ફેરવે, એલા કયું ન.
પણ કાકા હેઠે પકડ તો ખરો, આ બધું ઓલો ફરી જાય
નીકળી ગયો લ્યો.
એ ખોટા, હવે તારી પાસે સારો ફોન છે તોય લખવામાં કેમ ભૂલ થઈ જાય?
એ ઓલું એસકેસી વાળું ને એ ભાઈ શોર્ટ ફોર્મ એ શોર્ટ ફોર્મ
અબ જબ જબ એમ કેમ થાય?
એ હે ને થોડોક ઉતાવળો થાય.
લે.
એને એમ થાય હું પેલા લખ લઉં, વળી કોઈક બીજો લખી લે ને તો. અને આપણો તો ગરું હે ને સ્પીકર ફાટી ગયું આજ હાવ.
વાહેથી ધુવાડા આવે કમ્પ્લીટ.
વાહેથી છે ને ભાઈ બીડીના ધુવાડા આવે છે ફૂલ વાહેથી કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
ના પીવી હોય તો અંદર વહી જાય.
મિલા, મને બીક લાગે છે.
Ozone layer.
તો ભાઈ દાંડિયા રાસ પતી ગયા. આજ તો બહુ કઈ હતું નહીં દાંડિયા રાસમાં, ઘર ઘરનું ફંક્શન હતું જે છે એ કાલથી ચાલુ થવાનું છે. એટલે હવે કાલથી ધબધબાટી, કાલ જાન ને માંડવો ને એવું બધું છે, એટલે વ્લોગ કાલથી બીજો કન્ટિન્યુ થશે. આપણા કિલોમીટર પૂરા થઈ ગયા ને ગળું છે ને હવે બેસી ગયું. આ બોટલ વાળી મળી ગઈ ભાણેજને અહીંયા, ભાણેજને ઘેર આવી ગયા. ભાણેજને તમે જોયો જ છે, દેખા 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 ગાય. આ બીજો ભાણેજ જો. એટલે હાવ કિલોમીટર પૂરા થઈ ગયા છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.